તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? અને બધાયને જય માતાજી. ને આજે છે અષાઢી બીજ, એટલે અમારે જવાનું છે કાંદીવલી ઈસ્ટમાં, જ્યાં રામાપીરનું મંદિર છે ત્યાં અમે જઈએ છીએ. એટલે નાઈ ધોઈને રેડી થઈ ગયા છે ને હવે ઘાય ઘા નીકળી, કેમ કે વાગી જાય 11, 4 થવામાં 4 થવામાં થોડુંક તો મોડું થાય ને. ત્યારે અહીં રામાપીરને આપણે અહીં પૂજા કરી લીધી. હવે જાય છીએ કાંદીવલી મંદિરે. તો ફાઇનલી ગાઈસ, આપણે ટ્રેન પકડી લીધી છે ને આ છે બોરીવલીની. આપણે એક ના જઈને ટ્રેન હજી બદલવી પડશે, કેમ કે બે સ્ટેશન આગું છે અહીંયાથી હજી. તો ફાઇનલી ગાઈસ, આપણે કાંદીવલી પહોંચી ગયા છે ને હવે થોડુંક આઘું છે ને એટલે આપણે રક્ષા પકડવાની છે. એટલે ફટાફટ હવે આવી, કેમ કે વાગી જાય 1, અત્યારે વાગી ગયો છે અને ઘાય ઘા આવી. તો ફાઇનલી ગાઈસ, આપણે મંદિરે પહોંચી ગયા છીએ ને આ છે રામાપીરનું મંદિર. કાંદીવલીથી થોડુંક જ ખાલી આઘું છે. તો હાલો ગાઈસ, દર્શન કરી લઈએ ને તમને કરાવું દર્શન હારવાર. અંદરથી મંદિર જાવું કાંક લાગે.
દર્શન તો આમાં એક પંગત બેહી ગઈ છે.
જા કાંક છે મંદિર અહીંયા, એકદમ મસ્ત છે. પેલા હતા ને એક ગયા વર્ષે અમે આવ્યા હતા.
એક બાર મારી એ ભગવાન.
ગાઈસ, આપણે કેમ ગુજરાતમાં જમણવાર ને એવું બધું મંદિરે મંદિરે હોય, એવી રીતનું જ અહીંયા હોટલ હોય. જો, બધે જમાડે બધાયને. હે, અરે हाँ, अंदर भी है, मुझे लगा इतना सा ही, थोड़ा सा ही था.
ए, इधर आ जा, अभी वहाँ वाला नहीं है, तो वो बड़ा खड़ा है।
આપણે કેમ બગદાણામાં ને બધે આપણે હોય જમણવાર, એવી જ રીતનું અહીંયા હોટલ હોય. ભજીયા ને શાક ને રોટલી ને બધું જ, રસ ને એવું બધું હોય. ગાઈસ, આપણે કેમ ના હોય જમણવાર, એવી જ રીતનું અહીંયા હતું જમણવાર હોય. તો ફાઇનલી ગાઈસ, આપણે નીકળી ગયા છીએ. જમણવાર ને બધું હતું જમવાનું, પણ આપણે અમારે બીજ હતી એટલે ખવાય તો નહીં કાંઈ. એટલે હવે અમે નીકળી ગયા છીએ. હવે સ્ટેશન જાય પછી પ્લાન કરીએ કાંઈ કે આમ આમ જાવું કે આમ જાવું, ઘેરે જાવું કે પછી આમ બહાર જાવું. હાલો ફટાફટ હવે. તો ગાઈસ, 2 વાગી ગયા છે એટલે હજી ઘેર પહોંચવામાં તો બહુ ટાઈમ લાગે છે, એટલે કે નક્કી નથી. હજી આમ જાય ફરવા તો પછી હાટું ભૂખા થઈ ગયા ને એટલે ફરાળ કરી લઈએ. પાણી ને એવું બધું લાવ્યા, કેળા લીધા છે, ફરાળી સેવડો લીધો છે, પાણી બધું લઈને ફટાફટ પેલા અહીંયા ખાઈ લઈ ને પછી. ફાઇનલી ગાઈસ, કાંદીવલી આપણે નીકળી જા, પ્લાન ફેરવી નાખ્યો. આમ જાતો હતા ઘેરે, પણ હવે આપણે જઈએ છીએ પાછા બાંદ્રા કપડા લેવા માટે. મારા હાટુ, મારે હાટુ કપડા લેવા જાય છે, કેમ કે ત્યાં છે ને 400 રૂપિયાની જીન્સ એકદમ મસ્ત મળે લેડીઝ માટે. એટલે હવે ના જવાનું છે આપણે. જીન્સ ને ટી શર્ટ જોઈ, નહીં ગમે તો નહીં લઈ, પણ જીન્સ ના બહુ મસ્ત મળે, એટલે હવે જઈ બાંદ્રા. હાલો ફટાફટ. તો ફાઇનલી ગાઈસ, આપણે બાંદ્રા સ્ટેશન પહોંચી ગયા છીએ ને આ બાંદ્રાનું સ્ટેશન જે છે ને એ અંગ્રેજોએ બનાવેલું હતું. એક વાર જો તમે, કેવું મસ્ત બનાવ્યું હતું સ્ટેશન એમ ઈવડા એ લોકોએ. ઈવડા એનો અહીંથી રાજ હાલતો તો ઈવડા એ લોકોએ બનાવેલું છે બાંદ્રા સ્ટેશન. આ આપણે અહીંયા છે ને ટિકિટ બારી છે, ત્યાંથી ટિકિટ આપણે કાઢવાની. એ પણ એમનું મસ્ત બનાવેલું છે. બાંદ્રાનું સ્ટેશન છે. ગાઈસ, હવે જઈએ આપણે કપડા લેવા. તો ગાઈસ, આપણે લેવા મેળા કપડા છો. મેં આ જીન્સ લીધું, સારું લાગે.
Loan पर phone, mobile purchase on easy installment. आप
બીજું છે પણ જામતું નથી. મારી પાસે છે ને શર્ટ, એની હારે જામે તો લઈ લો.
mobile phone जिसे आप आसान किस्तों में चुका सकते हैं। मोबाइल रिपेयरिंग सर्विसेज, हम किसी भी ब्रांड और मॉडल के मोबाइल फोन की रिपेयरिंग करते हैं।
જો.
आपके मोबाइल की किसी भी समस्या
મેં આ લીધું હતું ને, પણ કમર નાની છે, નાનું છે, આમ નથી થતું. આ મસ્તનું હતું, પણ કાંઈ વાંધો નહીં, આજે બીજું હતો પાકા છે બીજું તો.
लोन पर phone, mobile purchase on easy installment.
आप आधार कार्ड,
ગાઈસ, આપણે જીન્સ લઈ લીધા છે ને હવે લઈ છે ટી શર્ટ. એક એક લીધું છે આવડા. હવે એક ગોત લઈએ. એક પેલા બે લીધા આમ તો, હજી બાકી છે. હજી એક બે ગોતી લઈએ એટલે રેડી. ત્રણ ચાર જીન્સ લીધા હતા ને, એટલે હવે ટી શર્ટ લઈ લઈએ. રેડી, ફટાફટ ગોતવા આવે. આ લાગે લે. અલગ હે યાર. હું આમ ના આમ હોય. તો ફાઇનલી ગાઈસ, કપડા લઈ લીધા છે. હવે લાડ બધા થઈ ગયા છે. હવે ઘેર જઈને તમને બતાવશું. હાલો, લાડ થઈ ગયા છે. હાલો, ફાઇનલી ગાઈસ, ઘેરે પોગી ગયા છે. હાવ થાકી ગયા, કપડા લઈ લઈને એટલી શોપિંગ કરીને કે વાત પૂછો. આગળ હાલો, હું તમને પેલા કપડા બદલી નાખું, હાથ પગ ધોઈ નાખું ને પછી તમને નિરાંતે બતાવું. રેડી? પેલા જમવાનું બનાવવાનું છે, કેમ કે આજ આપણે છે ઉપવાસ, એટલે ભૂખ લાગી ગઈ બહુ જ તે. એટલે હવે પેલા ફટાફટ આપણે છે ને સવારનું આમે થોડુંક નાસ્તો જ કર્યો હતો, એટલે ફટાફટ હવે પેલા ખાવાનું બનાવી નાખીએ ને પછી હું તમને બતાવી આપણે હું હું લાવ્યા ને કેટલી જોડી કપડા લાવ્યા. કપડા લઈ લીધા છે, લાટ જ બધા ઘણા બધા થઈ ગયા છે. તો ફાઇનલી ગાઈસ, જમવાનું બની જશે. મેથી ભાજી બનાવી છે, વટાણાનું શાક બનાવ્યું છે, પછી ભૂંગળીને એવું તળ્યું છે, પછી મરચા બનાવ્યા છે, તો તળ્યા છે મરચા હોતન, પછી બેગ બનાવી છે અમે ને જવારી હોતન લીધું અમે. ને હવે ફટાફટ જમી લઈએ, કેમ કે હવે વરાય બી બહુ ભૂખ લાગી ગઈ બહુ, એટલે ફટાફટ ખાઈ લઈએ. તો ફાઇનલી ગાઈસ, જમી લીધું છે ને પાણીની મોટર અમે ચાલુ કરી દીધી છે, કેમ કે પાણી ખૂટી ગયું હતું. બે કામ અમારું ચાલુ છે. ને આ મારા કપડા મારા છે હો. જા, આ અને આ શર્ટ લીધો અમે. જો, આ શર્ટ છે આની હારે, આ એક જોડી, પછી આ મેં બીજી જોડી લીધી હતી. જો, આ બીજી જોડી છે આની હારે આ છે શર્ટ, ટી શર્ટ છે. આ છે આની હારે, આની હારે આ છે, આ બે ને આ મેં ત્રીજી જોડી એક લીધી હતી. એક આ લીધા હતા, આવા છે. ને આની હારે આ છે ટી શર્ટ, આ છે, આવું છે, જો આવું છે.
આ ત્રણ આપણા કપડા ઓ એમ બહુ જોયા. પછી આ એક ચાર આવું છે આ. ને આ નેર છે, આવું છે જો ચાર. ને એક આ મેં લીધું હતું એમનેમ ગમે આ મારા પાસે જીન્સ બહુ છે ઝાઝા, એની હારે પહેરવા માટે. પછી એક આ પીનું લીધી હતી મેં, ને મેં એક આ લેપટિંગ લીધું હતું. ગાઈસ, કમસે કમ છે ને 3500 4000 ના કપડા મારા થઈ ગયા. તો આજનો બ્લોગ અહીંયા સુધી જ. ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરી નાખજો. મળશું કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી ને બાય બાય.